સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડિજિટલ એરેસ્ટના ગુનામાં બેંક ખાતાઓ સપ્લાય કરતી ગેંગના સાગરીતની પુણે, મહારાષ્ટ્ર ખાતેથી ધરપકડ કરતી વડોદરા શહેર cyber crime police. Cyber crime police સ્ટેશનના ફરિયાદીએ ફરિયાદ આપેલ કે અજાણ્યા નંબર પરથી પોલીસ તરીકે ખોટી ઓળખ આપી ફોન કોલ આવેલ અને ફરિયાદીનું આધાર કાર્ડ મની લોન્ડરિંગમાં વપરાયો હોવાનું જણાવેલ. ત્યારબાદ ઈસમોએ ફરિયાદીને જણાવેલ કે તેઓની દિલ્હી સાયબર ક્રાઇમ પોલીસમાંથી ફોન કોલ આવશે, જેમાં ફરિયાદી જણાવેલ કે તેઓની મની લોન્ડરિંગના 1 લાખ રૂપિયા કેસ તથા તેઓને 10% રકમ મળેલ છે, તેમજ તેઓનું બેંક એસેટ ચેક કરશે તેમ જણાવેલ. ત્યારબાદ ફરિયાદી પાસે વોટ્સએપના માધ્યમ દ્વારા વિડીયો કોલ કરી નિવેદન આપતા તેઓના બેંક એકાઉન્ટ અંગે તમામ માહિતી લીધેલ. ઈસમોએ ફરિયાદીને જણાવેલ કે ઉપરોક્ત બાબત ફરિયાદી સાબિત ન કરે ત્યાં સુધી પોતાની બેંક બેલેન્સ, એફડી, શેર બધું ઈસમોને સોંપવું પડશે અને ફરિયાદી હકીકત સાબિત કર્યા બાદ પરત ફરશે. ફરિયાદીને જણાવેલ કે આમ ન કરે તો તેઓના ઘરે પોલીસ આવીને ધરપકડ કરશે. આમ અલગ અલગ બહાના હેઠળ ફરિયાદીને ડરાવેલ અને કહેલ કે જ્યાં સુધી આ ઇન્વેસ્ટિગેશન ચાલશે ત્યાં સુધી ફરિયાદીના ખાતામાં જેટલા રૂપિયા છે તે સામાવાળાના ખાતામાં જમા કરાવવા કહી તેમની પાસેથી 23 લાખ સામાવાળાએ તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવેલ છે. જે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 61B, 318(4), 54, 127(3) તથા આરટીઈ એક્ટ કલમ 66D મુજબ તારીખ 3/3/2025ના રોજ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની વિગત: મહેન્દ્રકુમાર મેઘવાલ, ઉંમર વર્ષ 22, અભ્યાસ ધોરણ 8 પાસ, રહેવાસી પુણે, મહારાષ્ટ્ર. જપ્ત કરેલ મુદ્દામાલમાં લેપટોપ નંગ 1, મોબાઈલ નંગ 4, ચેકબુક નંગ 5, પાસબુક નંગ 1, ડેબિટ કાર્ડ નંગ 8, પાન કાર્ડ નંગ 2, રબર સ્ટેમ્પ નંગ 3 તથા અન્ય દસ્તાવેજ. સારી કામગીરી કરનાર BN Patel, police inspector, police inspector KN Solanki, ASI Sanjay Simpi, head constable Kamlesh Badubhai, head constable Kuldeepsinh Laxmansinh, head constable Jaydevsinh Raisangbhai, head constable Ashutosh Devjibhai, police constable Alpesh Gordhanbhai, police constable Bhavesh Valjibhai ને અભિષેક નટુભાઈ. સદર ગુનાના ટેકનિકલ એનાલિસિસ અને મની ટ્રેલ આધારે 23 લાખના ફ્રોડમાંથી 18,86,000 ફરિયાદીને રિફંડ અપાવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.